હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં, વર્ષા જયેશ ઠક્કર. આજે આપણે પૌવા અને સોજીને બંનેને મિક્સ કરી થોડા વેજીટેબલ લઈશું, થોડા મસાલા લઈશું અને એક એવો ચટપટો નાસ્તો બી કહી શકો અને તમે પેટ ભરીને ખાવા બી કહી શકો. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો મેં લીધા છે એના માટે બીટ છે, ગાજર છે, લસણ છે, બટાકું છે, ડુંગળી છે, પૌવા થોડા પલાળીને રાખ્યા છે, સોજી. પહેલાં થોડો મસાલો ડ્રાય તૈયાર કરી દઈશું. તો મેં એના માટે થોડા સિંગદાણા લીધા છે, ધાણા છે સૂકા, વરિયાળી છે અને જીરું છે. એને મસ્ત શેકી લઈશ, સ્મેલ આવે ને ત્યાં સુધી. એને ખલપથ્થરમાં થોડા ખંખોટી લેવાના છે. એના પછી આપણે સોજી અને પૌવાનું બેટર તૈયાર કરીશું. સીટ પહેલાં આને શેકી લઈએ. શેકાઈ ગયા છે, જીરું અને વરિયાળીની એની બહુ જ મસ્ત સ્મેલ આવવા લાગી છે. આપણે એને એક ડીશમાં નીકાળી લઈશું. હવે એક તાસળામાં આપણે આ એક વાટકી ભરીને મેં પાણી લીધું છે, બરાબર. તાસળું ગરમ હતું એટલે અવાજ બી આવ્યો છે અને પાણીનો કલર બી એવો થયો છે. મેં અંદર ખાલી બીજું કશું જ નથી એડ કર્યું. મરચું મારી જોડે આખું સૂકું પડ્યું હતું એ એડ કરી દીધું છે અને ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશ, કારણ કે બીજા મસાલા તો આપણે આપણા શેકેલા જ છે, એમાં બધા મસાલા મસ્ત આવી જશે. આમાં આપણે હાલ ઉકળે ને પાણી બોઇલ થાય ને એટલે આપણા જે અડધી વાટકી મેં પૌવા લીધા હતા અને અડધી વાટકી સોજી છે, અને બંનેને મસ્ત બાફી લેવાની છે બે મિક્સ કરીને. જો તમને હળદર ને એવું કલર જોઈતો હોય તો થોડી હળદર એડ કરી લો કલર માટે. તો ચલો કરી લઈએ, કલર થોડો સારો લાગે, એટલો વ્હાઈટ વ્હાઈટ મજા ના આવે તો આપણે થોડી અંદર હળદર એડ કરી, બીજા મસાલાની કોઈ જરૂર નથી. મસ્ત પાણી બોઇલ થઈ ગયું છે. આ સ્ટીલનું વાસણ આપણે હળદરને બધું એડ કરતા હોય ને એટલે બગડતું હોય છે. ગમે એટલું ફ્રેન્ડ ઘસો પણ એની પીળાશ પછી નથી જતી. આ રીતે આપણે એને એકદમ લોટ બાફીએ ને ચોખાનો, એ રીતે બાફી લેવાનો છે અને પછી એને ઢાંકી દઈશું. જ્યાં સુધી ઠંડુ થાય ત્યાં સુધી આપણે આપણી બીજી પ્રોસેસ તૈયાર કરીશું. બસ હવે કરી દઈશું ગેસ બંધ. જેટલી સોજીને પાણી પીવું હશે એટલું પીશે ત્યાં સુધી આપણે આપણા મસાલા તૈયાર કરી લઈએ, જે શેકીને રાખ્યા છે. મસ્ત ખલપથ્થરમાં ખાંડી લઈશું.
અને બીજા જે વેજીટેબલ આપણે એડ કરવા છે અંદર, એને બી મસ્ત મોટા મોટા સમારીને રાખેલા છે. તો ઝીણા કટરમાં જેટલા ઝીણા ભાવે, જેટલા છોકરાઓને ખવડાવવા હોય એ રીતે ઝીણા ઝીણા કટરમાં કરી લઈશું. એટલે આ બી ખંખોળી લઈશું. મિક્સરમાં કરવું તો મિક્સરમાં કરવાનું, વાંધો નહીં આવે. અને આ રીતે કરવું હોય તો બી મસ્ત વટાઈ જશે. આ મસાલાનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગશે ફ્રેન્ડ, એટલે ચોક્કસથી કરજો. અને સૂજીને બહાર ઠંડી થવા લઈ લઈશું. આને બસ ઠંડી થવા દઈશું શાંતિથી. હાલ ઉતાવળ નહીં કરવાની, ત્યાં સુધી આપણા બીજા મસાલા તૈયાર થઈ જશે. થોડી ડીશમાં એને પોળી કરી લઈએ. જો તમને બહુ ક્રિસ્પી જોઈતો હોય ને તો એક બે ચમચી ચોખાનો લોટ અંદર એડ કરી લેવાનો. મેં નથી એડ કર્યો, પણ આરા લોટ કે ચોખાનો લોટ તમે એડ કરશો ને તો તમને બહુ જ મજા આવશે ખાવાની. ચલો, તો હું કટરમાં થોડા વેજીટેબલ બી ઝીણા સમાર લઈશ અને જે આપણો વાટવાનો મસાલો છે એ બી તૈયાર કરી લઈશ. ચલો, જો દરદરો મસ્ત મસાલો બી તૈયાર થઈ ગયો છે, વેજીટેબલ બી બહુ જ મસ્ત તૈયાર છે. હવે આપણે એનું ફિલિંગ તૈયાર કરી અને પછી સીટ તૈયાર કરીશું. તો હું લઈ લઈશ હાલ બે બટાકા. ચલો, એનું ફિલિંગ તૈયાર કરી દઈએ. તો બે ચમચી જેટલું હું તેલ લઈ લઈશ. બે ચમચીથી ઓછું આવશે પણ વધારે નહીં આવે. તમને વધારે ભાવતું હોય, ખાવું હોય ટેસ્ટ માટે તો ચોક્કસથી લઈ શકો. એડ કરી દઈશું આપણે અંદર મસ્ત થોડા તલ. તલ આમ ના ખાઈએ કે પણ આ રીતે ખાવ તો સારા લાગે. જે આપણો દરદરો મસાલો પીસ્યો છે એ એડ કરી લઈશું. થોડું શેકાવા દઈશું મસાલો. એક પીચ ગરમ મસાલો, થોડું મીઠું, થોડું મરચું, કારણ કે તીખાસમાં આપણે ખાલી લીલું મરચું જ એક લીધું છે, વધારે નથી એડ કર્યું. થોડી હિંગ, બે બટાકા મેશ કરી દઈશું. બહુ ઝીણા ઝીણા નહીં, અને બટાકા ના લેવા હોય તો વેજીટેબલ બી ચાલશે. થોડા આરે વેજીટેબલ એડ કરીશું. ચલો, ફિલિંગ થઈ ગઈ છે તૈયાર, અને ઠંડી કરી લઈશું. હવે જે આપણે સોજીને પૌવા રાખ્યા છે ને એનું બે સીટ બનાવી લઈશું. બસ, આ મસાલો ઠંડો કરવાની જરૂર નથી, એટલે તમે બાઉલમાં, વાટકામાં, તમને જેમાં ફાવે એમાં કાઢ લો. એટલે આપણી આની આ તવી આપણે ઉપયોગ થાય.
ચલો, આ રીતનું છે. તમને એમ લાગે કે સીટ વણતા નહીં ફાવે તો તમે ચોખાનો લોટ એક ચમચી કાં તો કોર્નફ્લાવર, આરા લોટ, કોઈ બી વસ્તુ એડ કરી શકો. હું ખાલી તેલવાળો હાથ કરી અને બે લોયા કરી લઈશ આના. ચલો, મસ્ત મેં બે લોયા કરી લીધા છે તેલવાળા હાથ કરી. અને હવે હું ટિશ્યુ પેપર લઈ લઈશ, કારણ કે તમને ખબર છે કે સોજીથી તો સોજીને આપણે વણી ના શકીએ. બે ભાગ કરી લેવાના, બે કરો, ચાર કરો, જે રીતે તમે વપરાતા હો, એટલે વેસ્ટ ના જાય ફ્રેન્ડ, બરાબર? તો આ રીતે હું ચાર ભાગ કરી લઈશ. તો મારે બે વપરાય તો બે પડ્યા રહે. આ રીતે કરી લીધા છે. જો આડાવડા જ કપાય. હવે આમાં તેલ લગાવવું હોય તો તેલ લગાવી લો, ઘી લગાવવું હોય તો ઘી લગાવી દો, એમને એમ કરી લો તો એમને એમ કરી લો. બટર પેપર છે, વાંધો નહીં આવે. તો બી મસ્ત મેં તેલ લગાવી દીધું છે. આમાં કંઈ બહુ તેલનો ઉપયોગ થતો નથી, તમને ખબર હશે. હવે એક લોયો લીધો છે આ રીતે અને આ રીતે તેલવાળું બટર પેપર આના ઉપર મૂકી દઈશું. બાજુમાં તવી બી, ગેસ બી ચાલુ કરી દઈશું. સોરી, હવે આવી કોઈ ડીશ તમારી જોડે સ્ટીલની કે કોઈ બી, આનાથી આપણે એને દબાઈ વણવાનું નથી, કારણ કે વણાતું તો નથી. જેટલી મોટી નાની કરવી હોય એ આ રીતે તમારે ડીશથી એને દબાઈ. એકદમ ઇઝી વસ્તુ છે ફ્રેન્ડ, તમારે કોઈ મહેનત નહીં થાય, કોઈ તૂટવાનો ડર નહીં. જો ગોળ કરવું હોય તો મેં તમને વચ્ચે બી ડબ્બાના ઢક્કણથી કરતે બતાવ્યું હતું. જો તમારે કોઈને કોઈ ગેસ્ટ આવવાના હોય ને કરવું હોય તો, બાકી ઘરે ભલે ને કોરો ફાટે. મેં તમને પહેલાં બી કીધું હતું કે રેસીપીમાં કે ખાવામાં ફ્રેન્ડ ટેસ્ટ દેખવાનો, બરાબર? તો આ રીતે મેં બટર પેપરથી કરી લીધું છે. હવે આપણે એને લઈશું ડાયરેક્ટ તવીમાં. તવી બી આમાં બી તેલવાળું કરવું હોય, તેલવાળી કરવી, એની એ તવીમાં જ મેં મસાલો શેક્યો હતો ને ફ્રેન્ડ, એમાં જ લીધું છે. કોઈ તવી વધારે કોઈ વાસણ બગાડ્યા નથી. તમે ઉખાડવા જશો ને તો ડાયરેક્ટ નહીં ઉખડે, બરાબર? એટલે બટર પેપર આપણે આમ કરી લેવા. એકદમ ઇઝી છે ફ્રેન્ડ. એટલે તમારે કોઈ અંદર વધારે પડતા ઘઉંનો લોટ, મેદો, ખાલી સોજીને પૌવામાં લાઇટ લાઇટ નાસ્તો, કોઈ ભારે બી ના પડે. અને આપણે જે ફિલિંગ બનાવ્યું ને એ બી સિમ્પલ છે. જો બટાકા ના લેવા હોય ને તો વેજીટેબલ અત્યારે લીલા ઘણા આવતા હોય છે, બીટ, ગાજર, વટાણા, ડુંગળી, જે બી લો, તમને મજા આવશે. હવે આમાં કોઈ બટર, કોઈ તેલ જરૂર નહીં પડે. એ જ રીતે હું બીજી રોટલી કરી લઈશ. બીજો લોયો લીધો છે, એ જ રીતે હું એ જ ડીશથી, કારણ કે મારે એના ઉપર એક કોટિંગ કરવા જોઈશે અને એને ધીમા તાપે શેકાવા દઈશ.
જોયા જવાનું આપણે. એવું લાગતું હોય ને કે કોરો ફાટે નહીં ગમતું તો થોડું થોડું લઈ અને ભેગું કરતા જવાનું. સોજી હોય ને એટલે થોડીક તો એવું થવાનું. તૈયાર છે આપણી બીજી સીટ. ચલો, આને ધીમેથી થવા દેવાનું, કોઈ ઉતાવળ કરવાની જરૂર નથી તવીમાં કે હવે કોઈ વધારે તેલની જરૂર નથી. ગેસ એકદમ ધીમો રાખવાનો તો નીચેથી ક્રન્ચી મસ્ત થઈ જાય. એટલે તો આપણે સોજી પહેલાં પ્રોપર સોજી અને પૌવા બે બાફી લીધું હતું, બરાબર? ચલો, બે સીટ તૈયાર છે. સોજીને આપણે બાફીને કરેલો છે એટલે એને બાફવાનો કે કાચો રહેવાનો કોઈ પ્રશ્ન થશે નહીં. હવે જે આપણે ફિલિંગ કર્યું હતું એ મસ્ત આપણું અંદર લગાવી દેવાનું. એકદમ હેલ્ધી અને સાથે સાથે પેટ ભરાઈ જાય એવું તમારે ખાવા કો ના સવાર જમીન જાઓ ને તમે આ વસ્તુ તો બી તમને બિલકુલ આખો દિવસ ભૂખ નહીં લાગે. કોઈ આવશે ગેસ્ટ તારે તે બી તમે બનાવશો ને તો તમને વધારે મજા આવશે. અને જે મસાલા આપણે શેકીને કર્યા છે ને એ આખો ટેસ્ટ તમને અલગ આપશે. એટલે આ ફિલિંગ ચોક્કસથી ટ્રાય બનાવજો. ભલે બટાકું ના લો તો શક્કરિયું અત્યારે આવે છે, કેળું હોય છે કાચું, બટાકું ના ખાતા હોય ને તો ગમે તે વસ્તુ લઈ લેવાની. પણ મસ્ત આખું ફિલિંગ મેં મસ્ત પાથરી દીધું છે. આમાં બી કંઈ કાચું છે નહીં. જે વેજીટેબલ આપણે કાચા ખાતા હોય એ બહુ સોટે નથી કરવાના, એટલે એનો ક્રન્ચી ટેસ્ટ સારો લાગે. અને હવે આપણે આજે એને મસ્ત ક્રન્ચી સરસ શેકો તો બી ચાલે, સોફ્ટ શેકો તો બી ચાલે, કારણ કે આપણે પ્રોપર એને મસ્ત કોઈ વસ્તુ કાચી આપણા આમાં રહેતી નથી, બરાબર? હવે આને આપણે ધીમા તાપે પાંચ મિનિટ શેકાવા દઈશું. છે કોઈ વધારે તેલ નહીં, કશું જ નહીં. અને છોકરાઓને આપવું હોય તો આના ઉપર તમે થોડું ઘરનું પનીર છે, ચીઝ છે એ કરી લો. મોટા માટે બનાવતા હોય તો આ રીતે સાદું સિમ્પલ આપી દો એમને, ગ્રીન ચટણી જોડે, કેચઅપ જોડે, દહીં જોડે, જેને જેના જોડે સેટ થાય. બસ, હવે એને શેકાવા દઈશું. કોઈ તેલ નહીં, કશું જ નહીં, નોર્મલ આ રીતે આપણે એને શેકી લઈશું. ચલો, સાચવીને ફેવરી લઈશું ફ્રેન્ડ. સૂજી છે, પૌવા છે, એટલે એકદમ સોફ્ટ હોય, બરાબર? બસ, દેખાય છે કેટલો મસ્ત કલર આવે. જે આજુબાજુ તેલ પડ્યું હોય ને એ લઈ લેવાનું.
કારણ કે ઉથલાવવા માટે સ્ટીલનો લેવો પડે, બાકી તો લાકડાનો ચાલે છે. ચલો ફ્રેન્ડ, લઈ લઈશું. તૈયાર છે આપણો મસાલેદાર સોજી અને પૌવાનો નાસ્તો. કટ કરો તો બી ચાલશે, કટ નહીં કરો, ખાલી નોર્મલ આ રીતે કાપા પાડી દો. એકદમ સોફ્ટ થાય, બનીને તૈયાર થાય ફ્રેન્ડ. બહુ જ મજા આવશે તમને ખાવાની. નોર્મલ કાપા કર્યા છે મેં. ટ્રાય ચોક્કસથી કરજો અને ગ્રીન ચટણી જોડે, કેચઅપ જોડે, તમને જેમાં મજા આવે એ વસ્તુ જોડે એન્જોય કરજો. મળીએ આગળના નવા બ્લોગમાં. Bye friend.